नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા જિલ્લાના કચ્છ કડવા પાટીદાર સમાજના શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી અને મહામંડલેશ્વર શાંતિદાસજી મહારાજનું અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ભંડારાની મુલાકાત લઈ પ્રભાવિત થયા અને શ્રી પ્રવીણભાઈ તોગડિયા સાથે મુલાકાત કરી. હિન્દુ સંસ્કૃતિના પવિત્ર મહાકુંભ જ્યારે પ્રયાગરાજ ખાતે ચાલુ છે, તેમાં આજરોજ સવારના ચાર કલાકે કચ્છ કડવા પાટીદાર સમાજના ભાઈઓ બહેનો સાબરકાંઠાના વડાલી વિસ્તારના આસ્થાની ડૂબકી લગાવી પવિત્ર થયેલ અને ખૂબ જ આનંદ વિભોર સાથે સમગ્ર કુંભ મેળાનું નિરીક્ષણ કરેલું હતું. તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ભંડારામાં જઈ ચા નાસ્તો કરેલ અને અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ તોગડિયા સાહેબ શ્રી સાથે મુલાકાત કરી હતી અને પ્રભાવિત થયેલા હતા. સાથે સાથે કચ્છના મોટી વિરાણીના એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી શાંતિદાસજી મહારાજની તાજેતરમાં કુંભ મેળામાં નિયુક્તિ થયેલ, જેને બિરદાવી હતી અને આદરણીય સુરેશદાસ બાપુ સાથે મુલાકાત કરી ખૂબ જ તમામ ભાવિક યાત્રિકો આનંદ વિભોર થયેલા હતા અને સમગ્ર હિન્દુ સમાજ માટે જાગૃતિ લાવવા તમામને અનુરોધ કર્યો હતો. જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી સાથે સંજય પટેલ, યુવા પ્રેરણા સુરક્ષા, G P M C News twenty four by seven live.
હિન્દુ સંસ્કૃતિનો મહાપર્વ મહાકુંભ કે જે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજમાં યોજાઈ રહ્યો છે અને એમાં આસ્થાની ડૂબકી મારવા માટે આપ સૌ અહીંયા આવ્યા અને આપણને એક હજાર આઠ શાંતિ શાંતિદાસજી મહારાજ જે કે જેઓ તાજેતરમાં જ જેમને મહામંડલેશ્વરની પદવી મળી છે, એમના પર શિષ્ય શ્રી સુરેશદાસ સુરેશદાસજી મહારાજ આપણી વચ્ચે છે. એમનો આપણે આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અને આપણને ખૂબ સરસ અહીંયા સ્વાગત બપોરનું ભોજન મળ્યું છે. ત્યારે આપણે આ સંદેશો આપણી હિન્દુ સંસ્કૃતિની ચેતના જાગૃતિ માટે આપણે કહીએ કે બહારથી એવા સંદેશાઓ આવતા હોય કે ભાઈ પ્રયાગરાજ જતા નહીં, બહુ બહુ ટ્રાફિક છે, ખૂબ તકલીફ છે, એ નેગેટિવ ન્યૂઝને આપણે પોઝિટિવ બનાવી અને આપણે આ સંદેશો વધારે વધે પહોંચે અને આપણી ચેતના જાગૃતિ થાય એ માટે આજે આપણે મહંત શ્રી શાંતિગીરીજી મહારાજ, શાંતિદાસજી મહારાજ નથી પણ એમને આપણે ફોન દ્વારા શુભેચ્છા પાઠવી હતી. પણ આજે આપણે કચ્છ કડવા પાટીદાર સમાજ કે ચાર તાલુકા વતી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને મહારાજશ્રીને પૂછીએ, મહારાજશ્રી આ કેટલા દિવસથી અહીંયા રસોડું આ બીજો ભંડારો ચાલુ છે એ વિશે આપનો અહીંયાનો અભિપ્રાય આપશો?
જય શ્રી રામ. આજે ત્રિવેણી સંગમમાં આજે જ્યારે સમસ્ત હિન્દુ શ્રદ્ધાળુ ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવે છે. માઘ મકર રવિ હોત તીર્થપતિ આવત સબ કોઈ. માઘ રાશિની અંદર, મકર રાશિની અંદર મકર સૂર્ય આવી જાય, મકર સંક્રાંતિ આવી જાય, ત્યારથી આ કુંભનો પ્રારંભ થઈ જાય. શિવરાત્રિ સુધી શ્રદ્ધાળુ હરિભક્તો આવી હા આપની તર્પણ પૂજા, પાઠ પૂજા, હા, કારણ કે અહીંયા અમૃતમય ઘડી ચાલુ છે, અમૃતમય આજ સમય ચાલુ છે. એની વચમાં તમે, હું, કોઈ, સૌ કોઈ હા એ અમૃત ઘડીનો લાભ લેવા માટે, હા ત્રિવેણી સ્નાન કરવા માટે આવતા અહીં. ને આજે તમે કુંભ જોયા હશે, ત્રણ વર્ષે કુંભ આવે, હા છ વર્ષે અર્ધ કુંભ આવે, હા બાર વર્ષે પૂર્ણ કુંભ આવે. જે બાર કુંભ પૂર્ણ થાય એકસો ચુમ્માલીસ વર્ષે ત્યાં મહાકુંભની ઘડી થાય. ને ના ભૂતો ના ભવિષ્યથી આપણા ભૂતકાળમાં પણ આ ઘડી આપે નહીં જોઈ, ભવિષ્યમાં પણ આ ઘડી નહીં જોઈ શકી. પણ કહેવાનો મતલબ કે જ્યારે કુંભ આવતો ત્યારે તમે હા સંતોને, હા ત્યાગીઓને, વિરક્તોને, હા સંન્યાસીને જોતા, પણ અત્યારે આ કુંભ જે પ્રયાગરાજની અંદર કુંભ છે, સરકાર શ્રી તેમજ સમસ્ત હિન્દુ જ્ઞાતિઓ આજે આ કુંભ હા સમસ્ત હિન્દુઓ સનાતનીઓનો કુંભ થઈ ગયો. ને એની પ્રત્યે અમને સાધુ હૃદય જે આનંદ છે, હા દેવતાઓને તો વિશેષ આનંદ હોય, કારણ કે તમારા ઘરે કોઈક મંગલિક પ્રસંગ હોય, હા હેતુ સંતોષી આમંત્રણ આપ્યો ને એ આવે, પણ કોઈક મારા ઘરે કોઈ પ્રસંગ હોય તો. ને આજે જ્યારે દેવતાઓને ઘરે આ અવસર ચાલુ છે, એમાં તમે હું એમના બાળક થઈને આવ્યા તો દેવતાઓ તમારા માટે કેટલા પ્રસન્ન હશે. વ્યવસ્થાના રૂપમાં કંઈ હા તો સરકારશ્રીએ ખૂબ અતિશય સુલભ વ્યવસ્થા કરી છે. હા કોઈ ભીડ ભડાકા નથી, હા કોઈ અવ્યવસ્થા નથી. બાકી મેળા મેળાનો મતલબ જ હા જનસંખ્યા, જે આ તમે કરોડોની મેદની જુઓ છો એ કોણ છે? હા, કોઈ સામાન્ય માણસ નથી. આ સ્વયં ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. આ સ્વયં ભગવાન સ્વરૂપ છે. હા, વિષ્ણુ શાસ્ત્ર નામમાં ભીષ્મ પિતાએ કીધું મસ્તક છે. હું તો આ જનમેદનીને સ્વયં ભગવાનનું વિરાટ સ્વરૂપ માનું છું ને એ વિરાટ સ્વરૂપના તમને આ ત્રિવેણીની અંદર વિચાર કરો, પંચાવન કરોડ શ્રદ્ધાળુ આવી આસ્થાની ડૂબકી લગાવી ગયા, કોઈને કાંઈ અસુવિધા નથી થઈ. હા, પણ બાકી વિધર્મીઓ છે, હા, સંગઠન અમુક સંગઠનો છે જે એને અવ્યવસ્થા થાય, કારણ કે હિન્દુ જાગૃત થશે તો એમને ખબર છે કે એમની સત્તા. હા, વિધર્મીઓ હા આજે સુખ શાંતિ માટે આપે શું લેશું? સારો ફોન લેશું એપલનો. પણ એપલના માલિક પણ અહીંયા કને આવી સનાતનની, હા, આજે આ કુંજની અંદર આ સનાતનની વ્યાખ્યાની અંદર હા માઘ માસ મેલો કરે છે. હા, તો આપણે વિશેષ ભાગ્યશાળી છીએ કે આપણો જન્મ સનાતન ધર્મ સનાતન કુળમાં છે થયો છે ને એ સનાતનને ટકાવવા માટે તમે હું સબ કોઈ ટકીબંધ રહી. વિશેષ આ તમારો કોઈકનો પહેલો કુંભ હશે, કોઈકનો બીજો કુંભ હશે, પણ સાધુ હૃદય તમને હું આમંત્રિત કરું છું કે આવતો કુંભ પણ આપે સાથે કરશું પંચવટીમાં. હા, બીજો કુંભ હા છિપ્રા નદીના સાનિધ્યમાં ઉજ્જૈનમાં પણ સાથે કરશું, હરિદ્વારને ગંગા તટમાં પણ આપણે કુંભ સાથે કરશું, કારણ કે આ સનાતનનો અવસર છે ને આપણે તમને મને માણવા મળે. બાકી રામચરિત્ર માનસમાં કીધું છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સોઈ ફલ ચાખા. હા, કર્મથી તમે હું સૌ કોઈ આ સ્થાન ઉપર ભેગા થયા છે ને આવો જ આપણો મેળાવો થાય, હા, આવું જ આપને લાભ મળતું રહે અને આપે સનાતનની ખોજ કરતા રહી. હા, સત્યમ પરમ ધીમહી, હા, સત્યનો પ્રકાશ તમારા મારા હૃદય કમલ સુધી પહોંચે. હા, કારણ કે કુંભનો મતલબ ઘડો છે. હા, ને ઘડારૂપી આપણું આ શરીર, હા, એમાં આત્મા રૂપી ગુરુતત્વ રૂપી આ હૃદયની અંદર શ્રદ્ધા વિશ્વાસ રૂપી આપણો કુંજ બરોબર કરી રાખશું. હા, તો અમૃત ઘડી આવશું તો એ આપોઆપ આપણો ગુરુ ચેતના અમૃત તત્વ તમારા મારા વચ્ચે હા એનો લાભ અનુભવ અહેસાસ થતો રહેશે. કારણ કે આ શબ્દનો વિષય નથી, હા, આ માણવાનો વિષય છે. હા, ને એ તમે સૌ કોઈ માણી રહ્યા છો. સાધુ હૃદય સૌને શુભકામના. કોઈ નથી આવી શક્યા તમારા પરિજનો, એની માટે જલ લઈ આવજો. આ ઘરે બી સ્નાન કરે એ જ શ્રદ્ધાનો વિષય બનાવી રાખી ને સાધુ હૃદય સૌનું મંગલ થાય. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતી મા કશ્યંતી દુઃખ વ્યાપના. બોલો શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય. ભારત માતા કી હર હર ગંગે, હર હર ગંગે.
જય. હર હર ગંગે, હર હર ગંગે.